પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે શિશુ રામાયણ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે હરેન્દ્ર દવે. આ પુસ્તક બાળ વિભાગનું પુસ્તક છે અને આમાં રામાયણના વિવિધ જે પ્રસંગો છે એ ખૂબ જ સંક્ષેપમાં અને સરળ ભાષામાં લખાયેલા છે. અયોધ્યાના રાજા દશરથ રાજાને ચાર દીકરાઓ, જેમાં રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, આ ચારેય દીકરાઓ ખૂબ હળીમળી અને પ્રેમથી રહે છે. ત્યારબાદ એક દિવસ મહર્ષિ વિશ્વામિત્ર એ રાજમહેલમાં આવે છે અને દશરથ રાજા પાસેથી રામ અને લક્ષ્મણ બંનેને પોતાની સાથે વનમાં લઈ જવા માટે એક વિનંતી કરે છે અને પોતે જે વનમાં જે રહે છે ત્યાં આશ્રમમાં એક યજ્ઞ કરે છે અને ત્યાં જે રાક્ષસો જે યજ્ઞનો જે વધ કરવાનો જે વાત છે એ એને કહે છે અને ત્યાં લઈ જાય છે અને ત્યાં ઘણા બધા રાક્ષસોનો વધ કરે છે. જેમ કે અહીંયા તાડકા વધ છે, એ રીતને અન્યનો પણ વધ કરે છે. ત્યારબાદ મહર્ષિ સાથે એ લોકો સીતા સ્વયંવરમાં જાય છે અને ત્યાં માતા સીતા સાથે ભગવાન રામના લગ્ન થાય છે. ત્યારબાદ કથામાં થોડું ચેન્જ આવે છે અને અહીંયા અયોધ્યામાં જ્યારે દશરથ રાજાની જે ત્રણ રાણીઓ છે એમાં કૈકેયી છે પોતાના વચન માગે છે અને પોતાના દીકરા ભરતને જે ગાદી માટેની જે વાત કરે છે અને રામને વનવાસ આપે છે, પણ ભરત છે એ ગાદી સ્વીકારતા નથી અને પોતાની જે રાજગાદી છે ત્યાં ભગવાન શ્રી રામના ચરણ પાદુકાઓ રાખી અને રાજ્ય કરે છે. ત્યારબાદ પ્રભુ રામ, માતા સીતા અને લક્ષ્મણ વનવાસ જાય છે અને ત્યાં શબરીની પણ કથા આવે છે અને શબરીના એઠા બોર અને રામ અને લક્ષ્મણ ત્યાં ખાય છે. અને ત્યારબાદ જ્યાં શૂર્પણખાવાળો જે વિષય છે કે જ્યાં પંચ વટીમાં એ લોકો રહેતા હોય ત્યાં શૂર્પણખા આવે છે અને લક્ષ્મણ છે તેનું નાક વાઢી લે છે અને આ રીતે વસ્તુનું અભિમાનનું જે રાવણ જે મૂળ કારણ છે અને તે પોતાના જે બેનના જે અપમાનનો બદલો લેવા માટે મારીચને સુવર્ણ મૃગ બનાવે છે અને ત્યાં પંચવટી આવે છે અને ત્યાર પછી માતા સીતાનું અપહરણ કરવાની જે વાત છે અને એ ઘટના માતા સીતાનું અપહરણ કરે છે અને ત્યાં જટાયુ જે માતા સીતાને રાવણના દંગલમાંથી છોડાવવા માટે પણ મૃત્યુ થાય છે. અને ત્યારબાદ ભગવાન રામ અને હનુમાન અને સુગ્રીવ આ ત્રણેયનું મિલન થાય છે. અને ત્યારબાદ જે લંકા વિશેની જે કંઈ વાત છે અને લંકા ઉપર ચડાઈ કરવા માટેના ષડયંત્રો અને જે યુક્તિઓ છે ત્યાં સાથે બેસીને નક્કી કરે છે. અને ત્યારબાદ વાનર જે સેના છે, સુગ્રીવની જે સેના છે, એની સાથે મળી અને રામ સેતુ બનાવવાની જે કામગીરી થાય છે અને ત્યારબાદ લંકા ઉપર ચડાઈ કરે છે અને એક પછી એક રાક્ષસનો વિનાશ કરે છે અને છેવટે રાવણનો પણ વિનાશ કરે છે. આ રીતે ખૂબ જ સંક્ષિપ્તમાં, ટૂંકમાં ચિત્ર સાથે આમાં સરસ રીતે આ પુસ્તકમાં રામાયણ વર્ણવવામાં આવ્યું છે. એટલે બાળકોની સાથે તેના માતા પિતાએ પણ આ પુસ્તક વાંચે તો મને લાગે છે કે ચોક્કસ રીતે રામાયણના જે કંઈ ગુણ છે એ આપણા પરિવારમાં અને આપણા બધા જ લોકોમાં પ્રવર્તે એવું મને લાગે છે. આભાર.